ઝઘડિયાની થર્મેક્સ લિમિટેડ કંપની દ્વારા Compulsory Notification of Vacancy and Vacancy એક્ટનું ઉલ્લંઘન કર્યું. શું ભરૂચ રોજગાર કચેરી કંપની વિરુદ્ધ કાર્યવાહી કરશે? ઝઘડિયાની થર્મેક્સ લિમિટેડ કંપનીની રિક્રુટમેન્ટ ડ્રાઈવમાં અંકલેશ્વરની હોટલમાં આવેલ ભીડભાડ બાબતે રોજગાર અધિકારી ભરૂચે રદિયો આપ્યો. ભરૂચ જિલ્લાની ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલ થર્મેક્સ લિમિટેડ કંપની દ્વારા કંપનીમાં વિવિધ પ્રકારના અનુભવ આધારિત જગ્યાઓ માટે ઉમેદવારોની ભરતી કરવા માટે પોતાની કક્ષાએ અંકલેશ્વર ખાતેની હોટલમાં ઇન્ટરવ્યૂનું આયોજન કર્યું હતું, જેમાં મોટી સંખ્યામાં યુવકો ઉમટી પડતા અવ્યવસ્થા સર્જાઈ હતી અને પડાપડીના વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેના ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા અને સાંસદ મનસુખ વસાવા દ્વારા કંપનીના સત્તાધીશોની બેદરકારીના કારણે કલેક્ટર અને રોજગાર કચેરી ધ્યાન આપે તેમ જણાવ્યું હતું. તો ધારાસભ્ય ચૈતર વસાવા સહિત કોંગ્રેસ અને રાહુલ ગાંધી દ્વારા સરકારના યુવાઓને નોકરી આપવામાં ઠાલા વચનો ઉપર કટાક્ષ કરતા મુદ્દો ગંભીર બન્યો હતો, જેના પગલે ભરૂચ રોજગાર કચેરી દ્વારા રદિયો આપવામાં આવ્યો હતો, જેમાં તેઓએ જણાવ્યું હતું કે ભરૂચ જિલ્લાની ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલ થર્મેક્સ લિમિટેડ કંપની દ્વારા અંકલેશ્વર ખાતે નવ સાત બે હજાર ચોવીસના રોજ પોતાની કંપનીમાં જરૂરી વિવિધ પ્રકારના અનુભવ આધારિત જગ્યાઓ માટે ઉમેદવારોની ભરતી કરવા માટે પોતાની કક્ષાએ હોટલ લોર્ડ્સ પ્લાઝા અંકલેશ્વરમાં આયોજન કર્યું હતું, જેમાં પાંચસોથી વધુ ઉમેદવારો હાજર રહેલા હતા. આ જગ્યાની ભરતી માટે કંપની દ્વારા સાત સાત બે હજાર ચોવીસના રોજ દૈનિક વર્તમાન પત્રમાં જાહેરાત આપવામાં આવી હતી. પાંચસોથી વધુ ઉમેદવારો એક જગ્યાએ ઇન્ટરવ્યૂ માટે ઉપસ્થિત રહેવાના હોય ત્યારે તે માટે ખૂબ જ નાની જગ્યા પસંદ કરવામાં આવેલ. કંપની દ્વારા આ જગ્યાઓની ભરતી માટે રોજગાર કચેરી ભરૂચ માટે જાણ કરવામાં આવેલ નથી. ઉપરાંત અનુભવી ઉમેદવારોનું ભરતીનું આયોજન કરેલ હોવાથી રોજગારીની સ્થિતિમાં કોઈ અસર વધારો થાય તેમ ન હતું. કંપની દ્વારા ખાલી જગ્યા અંગેના Compulsory Notification of Vacancy and Vacancy Act C N V Act ઓગણીસો ઓગણસાઠની કલમ ચાર બે હેઠળ જાણ કરવામાં આવેલ ન હોય કલમ ચાર બેના ઉલ્લંઘન કરેલ છે. કંપની દ્વારા રોજગાર કચેરી દ્વારા રોજગાર ભરતી મેળામાં સામેલ થઈ ભરતીનું આયોજન કરવું જોઈતું હતું. સદર આયોજનમાં પાંચસોથી વધુ ઉમેદવારો એક જ જગ્યાએ ભેગા થવાના હોય ત્યારે પોલીસ બંદોબસ્ત તથા સિક્યુરિટી જેવી અન્ય વ્યવસ્થા બાબતે ધ્યાન લેવામાં આવેલ જણાતી નથી. અત્રે ઉલ્લેખનીય છે કે ઝઘડિયામાં આવેલ થર્મેક્સ લિમિટેડ કંપનીમાં વિવિધ ફિલ્ડમાં જૂજ લોકોના લેવા માટે ઓપન ઇન્ટરવ્યૂનું આયોજન કરાતા યુવાનો ઉમટી પડતા અવ્યવસ્થા સર્જાઈ હોવાનો વીડિયો વાયરલ થયા હતા. જો આ સમયે કોઈ દુર્ઘટના સર્જાતે અને જાનહાનિ થઈ હોત તો ભરૂચનું વહીવટી તંત્ર અને પોલીસ વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હોત તેવા સવાલો ઊભા થયા છે. કંપની દ્વારા ખાલી જગ્યા અંગેના Compulsory Notification of Vacancy and Vacancy એક્ટનું ઉલ્લંઘન કર્યું છે, તો શું ભરૂચ રોજગાર કચેરી દ્વારા કંપની વિરુદ્ધ કાર્યવાહી કરાશે? ત્યારે જિલ્લામાં આવેલ જીઆઈડીસી અને કંપનીઓમાંથી ડેટા કેમ નથી મેળવી જેવા સવાલો પણ ઊભા થવા પામ્યા છે.